શહેરના પાણીગેટ વિસ્તારમાં પાલિકાની દબાણ શાખાની ટીમ ત્રાટકી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આજરોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે રાખી પાણીગેટ વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. પાણીગેટથી મહાવીર હોલ ચાર રસ્તા પાસે આવેલા દબાણો જે છે તે દબાણો દૂર કરાયા હતા.
સાહેબ, કઈ જગ્યાએ શેની કામગીરી, શું કહેશો?
વહીવટી વોર્ડ નંબર 5 અને 15માં સમાવેશ વિસ્તાર પાણીગેટ દરવાજાથી લઈ અને મહાવીર હોલ ચાર રસ્તાના રોડને ફૂટપાથ પરના હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કેટલો સામાન અત્યાર સુધી જપ્ત કરવામાં આવ્યો?
ત્રણ ટ્રક ભરીને સામાન જમા લેવામાં આવેલ છે. શેડ, એક ઝૂંપડું પણ આપ પાછળ જોઈ શકો છો, કાર્યવાહી ચાલુ છે.
કોણ કોણ આ કામગીરીમાં જોડાયેલું?
પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, દબાણ શાખાની ટીમ, વોર્ડ ઓફિસર શ્રી અને તેમનો સ્ટાફ, જમીન મિલકત કોમર્શિયલની team, fire department, medical, street light તેઓની ટીમ સાથે રાખી કાર્યવાહી ચાલુ છે.
દબાણ, ખાસ કરીને અરે ફાયરની જે ટીમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, કેમ આ ફાયરની ટીમ આવે?
સેફ્ટી મેજરને ધ્યાનમાં રાખી ફાયરની, સ્ટ્રીટ લાઇટ અને મેડિકલની એમ્બ્યુલન્સ પણ સાથે જ છે.